નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 6 જુલાઈ 2025ના રવિવારના રોજ રાજપીપળાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ બહાર વકીલો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ બાદ સમગ્ર ગુજરાતના વકીલ આલમમાં તેના પ્રત્યાઘાત પડ્યા હતા. મોટાભાગે કોર્ટમાં વકીલોના પ્રવેશને પોલીસ દ્વારા નિયંત્રિત કરવાના પગલાં સામે વકીલ મંડળોએ વિરોધ કર્યો છે અને કેટલાક વકીલ મંડળો દ્વારા આ મામલે ઠરાવો પણ કરવામાં આવ્યા છે. ત્યારે જ્યાં આ બનાવ બનેલો છે એવી નર્મદા જિલ્લા કોર્ટના બાર એસોસિએશનના પ્રમુખે મીડિયાને જે પ્રતિક્રિયા આપી છે એ તદ્દન અલગ પ્રકારની છે અને તેમણે 6 જુલાઈ રવિવારે બનેલા કોર્ટના બહારના ઘટનાક્રમ મામલે પોલીસ સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી મુદ્દે આ પ્રકારના જવાબો આપ્યા છે.
મેડમ, જે 6 તારીખે નર્મદા ડિસ્ટ્રિક્ટ કોર્ટની બહાર જે બનાવ બન્યો હતો અને વકીલોને પોલીસોએ પ્રવેશ આપવાનો હતો, એનો હવે સમગ્ર ગુજરાતના અલગ અલગ બાર એસોસિએશનો વિરોધ કરી રહ્યા છે, તો નર્મદા બાર એસોસિએશનનું શું સ્ટેન્ડ છે આમાં?
આમાં નર્મદા જિલ્લા બાર એસોસિએશનનું સ્ટેન્ડ એવું છે કે જે દિવસના બનાવ બન્યો તે દિવસે આખું વાતાવરણ અલગ હતું, પણ પછી અમે ધ્યાનથી બધું જોયું તો અમને ખ્યાલ આવ્યો કે ત્યાં જે અમારા જે સાહેબ છે એ રજાનો દિવસ હતો અને એમણે સિક્યુરિટી પર્પઝ, એટલે લો એન્ડ ઓર્ડર મેન્ટેન થાય એ પર્પઝથી એમણે કોર્ટની અંદર પ્રોટેક્શન રાખેલું હતું. અને કોર્ટની અંદર પ્રોટેક્શન રાખ્યું તો એમાં બધાને જે જતા હતા એ બધાને સિક્યુરિટી પર્પઝ એમને ચેક કરીને જતા હતા કે જે એમના વકીલ છે. એમના ઓલરેડી 5થી 7 વકીલ અંદર જતા રહેલા હતા, જેમાં મિસ્ટર SK Joshi સાહેબ હતા, રસીદભાઈ વોરા વકીલ હતા, એમની સાથે કોઈ એમના જુનિયર બેન પણ આવેલા હતા અને SK Joshi સાહેબ સાથે એમના અન્ય જુનિયર વકીલો હતા. એટલે આ જે એમના જે જુનિયર વકીલોને એ સાથે હતા, એટલે આ લોકો પોલીસવાળાએ જ્યારે આ ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા તો બધાએ એમને કીધું કે તમે અમારા વકીલને નહીં જવા દો, નહીં જવા દો. પેલાએ તો ના પાડી જ નથી પોલીસ ડિપાર્ટમેન્ટે તો, અને આ લોકોએ સામે ચાલીને આ વિડીયોને એક સ્ટન્ટ કરવા માટે થઈને કે નહીં જવા દો, નહીં જવા દો, એ રીતના એમણે આ રીતની રજૂઆત આ રીતનું બોલતા હતા. અને એ દરમિયાન ગોપાલભાઈ એમાંથી બોલતા હતા તો પોલીસવાળાએ કીધું કે ના ના, જવા દઈએ છીએ, જવા દઈએ છીએ, અમે વાત કરી લઈએ એમ. તો પોલીસ ડિપાર્ટમેન્ટના જે હતા વ્યક્તિ, એમણે ફોન કર્યો પોલીસે કે ભાઈ, આવી રીતના વકીલ આવ્યા છે, અને એમણે પૂછ્યું ગોપાલભાઈને, એમણે પૂછ્યું હતું બી ખરું પોલીસવાળાએ કે તમે વકીલ તરીકે રોકાવાના? તો એમણે કીધું કે હા, અમે વકીલ તરીકે રોકાવાના છે. અને એ સંજોગોમાં એમણે જે એમનું જે એ છે કે અમે વકીલ તરીકે રોકાવાના છે, એમણે અંદર વાત કરીને એમને જવા દીધેલા હતા ગોપાલભાઈ ઇટાલિયાને. પણ અત્યારે સમગ્ર ગુજરાતમાં શું ચાલે છે કે ભાઈ, ગોપાલભાઈ ઇટાલિયાને પણ અંદર જવા નહીં દીધા, કારણ કે એમણે અંદર ગયા પછીનું કશું કંઈ મૂક્યું જ નથી કશું, કે અંદરથી બહાર આવતા હોય, કોર્ટ રૂમમાં તમે ના લો, પણ અંદરથી બહાર આવતા હોય તો તમે સાચું કહો ને કે અમે મળ્યા છે અમારા ક્લાયન્ટને, અમે એમની સાથે ચર્ચા કરી છે, એમના પરિવારની સાથે મિલન કરાવ્યું છે, અમે બધા હતા જ ત્યાં. એવું એમણે રજૂઆત કરવી જોઈતી હતી મીડિયા સમક્ષ, પણ એમણે ચોખ્ખી રજૂઆત કરી નથી.
એવું કંઈ છે કે કોર્ટ બંધ હોય તો કોઈને અંદર આવવા જવા નહીં દેવાના કે વકીલને આવવા નહીં જવા દેવાના, એવું કંઈ પ્રિમાઇસી હોય છે?
ના, એવો કોઈ રૂલ નથી, પણ જ્યારે કોઈ હાઈ પ્રોફાઇલ કેસ હોય, આગલા દિવસના જે બનાવો હતા એ બનાવોની અંદર તમે જુઓ તો લો એન્ડ ઓર્ડર મેન્ટેન થાય એવા હેતુથી આપણે જે છે તો ત્યાં પૂછપરછ કરીને જવા દઈએ સાહેબની ઓર્ડરથી. અને સાહેબે આ રીતનો ઓર્ડર કર્યો છે એ આપણે કઈ રીતના તમને કહું, આપણને અત્યારે ખબર નથી કે ઓર્ડર છે, મૌખિક ઓર્ડર છે, લેખિત ઓર્ડર છે, શું છે આપણને ખબર નથી. પોલીસ ડિપાર્ટમેન્ટને ખબર છે, કારણ કે આપણે એક વસ્તુ જોઈએ તો કે જનરલી અમારે ત્યાં શું હોય, રજાના દિવસે પ્રોડક્શન થાય ને તો સાહેબને ત્યાં થાય. તો આ મેટરમાં સ્પેસિફિક સાહેબે કીધું કે અહીંયા આપણે કોર્ટમાં જ કરીશું, કારણ કે ત્યાં આગળ કદાચ કોઈક તકલીફ પડે તો એ હેતુથી આ વખતે પહેલી વખત એવું થયું કે અહીંયા કોર્ટમાં કર્યું. અને બીજી વસ્તુ કે એપીપી શ્રીએ જે અરજી આપી કે લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે થઈને એમને બરોડા સેન્ટ્રલ જેલમાં તમે કરાવો, તો એ અરજી પણ મંજૂર કરી છે. એટલે આ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન તો હતો જ, અને એ હેતુથી એમને પૂછપરછ કરીને નથી જવા દીધા એવું તો છે જ નહીં એમ. ના ના ના, અમે સ્ટેપ નહીં લઈએ, કારણ કે અમે અહીંયા ગ્રાઉન્ડ લેવલ પર છે, અમે બધું હકીકત જોઈ છે. અને અત્યારે અમારી ધ્યાનમાં એવું પણ આવ્યું છે કે એક જ વિડીયોના ત્રણ ત્રણ ચાર ચાર કોપી અલગ અલગ એંગલથી કર્યા છે, એવું પણ અમારી ધ્યાનમાં આવ્યું છે.